નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષણ સહાયક અંતર્ગત ભરતી જાહેરાત આવી છે તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સદગુરુ આદિવાસી મહિલા વિકાસ સંઘ બારિયાની હાથોડ સંચાલિત ગાંધી આશ્રમ શાળા, જે માધ્યમિક વિભાગ અંતર્ગત કાર્યરત છે મિત્રો, જે ટિંબરવા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગરમાં ધોરણ નવથી દસ માટે કાર્યરત જે સંસ્થા છે મિત્રો, જેમાં નીચે મુજબની લાયકાત ધરાવતા શિક્ષણ સહાયકની નિમણૂક કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી અ, લુણાવાડા, જિલ્લો મહીસાગર અંતર્ગત જે ના વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી મળેલું છે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે જોશું મિત્રો વિડીયોમાં કે આશ્રમ શાળાનું નામ શું છે, જગ્યાનું નામ, જગ્યાની સંખ્યા, રોસ્ટર ક્રમાંક, જાતિ તેમજ લાયકાત તેમજ વિષય અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, ગાંધી આશ્રમ શાળા ટિંબરવા, માધ્યમિક વિભાગ, ટિંબરવા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર અંતર્ગત અહીંયા શિક્ષણ સહાયક માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. રોસ્ટર ક્રમાંક ત્રણ અનુસંધાને અહીંયા અનુસૂચિત જનજાતિ માટે આ જગ્યા ખાલી છે મિત્રો. બીએ, બીએડ તેમજ ટાટ વન પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા સામાજિક વિજ્ઞાનના વિષય માટેની જે ભરતી જાહેરાત આવી છે તેના અંતર્ગત અરજી કરી શકશે મિત્રો. વિગતવાર જોઈએ મિત્રો, તો માધ્યમિક વિભાગના શિક્ષણ સહાયક માટે નક્કી થયેલ શિક્ષણ યોગ્યતા પરીક્ષા તેમજ ટાટ એક પાસ કરેલી હોવી જોઈએ. વયમર્યાદા સરકારશ્રીના વખતો વખત ધારાધોરણ અનુસાર રહેશે તેમજ પગાર ધોરણ સરકારશ્રીના વખતો વખત પ્રવર્તમાન નિયમ અનુસાર રહેશે. પસંદ થયેલ ઉમેદવાર ગુજરાત સરકાર આદિજાતિ વિકાસ વિભાગના આશ્રમ શાળાઓના ધારાધોરણ મુજબ ફરજિયાત આશ્રમ શાળામાં ચોવીસ કલાક સ્થળ પર અ, રહેવાનું રહેશે તેમજ સ્થળ ઉપર નિવાસ કરી શાળા છાત્રાલય પ્રવૃત્તિ ફરજિયાત કરવાની રહેશે. સમયમર્યાદા બાદ મળેલ તથા સાદી ટપાલથી મળેલી અરજી છે તે સ્વીકારવામાં આવશે નહીં. અ, અરજી સાથે અ, લાયકાતના સ્વપ્રમાણિત તમામ પ્રમાણપત્રોની નકલ સહિત ફોટો ચોંટાડીને પૂરેપૂરા સરનામા, નામ, સરનામા, સંપર્ક સાથે અ, જે નંબર સાથેની અરજી સ- જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર મળી રહે તે રીતે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો જે ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે, એટલે કે તમારે દસ દિવસની અંદર જે અરજી છે તે રજિસ્ટર પોસ્ટ એડીથી મળી રહે તે પ્રમાણે મોકલવાની રહેશે. ઇન્ટરવ્યૂના દિવસે આપવામાં આવેલ પુરાવા સ્વીકારવા કે માન્ય ગણવામાં આવશે નહીં મિત્રો. એટલે કે જે અરજી કરશો મિત્રો ત્યારે જ તમારે સંપૂર્ણ જે પ્રમાણપત્રો સ્વપ્રમાણિત કરી અને ફોટો ચોંટાડી નામ, સરનામા, સંપર્ક નંબર સાથે અરજી અ, કરવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. બારિયા રમીલાબેન નવીનભાઈ, મંત્રી શ્રી, સદગુરુ આદિવાસી મહિલા વિકાસ સંઘ, અ, બ- બ- જે હાથોડ, મુ બારિયાની હાથોડ, પોસ્ટ બલૈયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, અ, પિન નંબર છે આડત્રીસ એકાણું નેવું ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. જે તમારી અ, અરજી છે, ફોર્મ છે મિત્રો, જે તમારે આ અરજી જે સરનામું આપેલું છે તેના પર દસ દિવસની અંદર મિત્રો તમારે અરજી કરી દેવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.